ચાલો એક દીવો ત્યાં પણ પ્રગટાવીએ જ્યાં આજે પણ અંધકાર છે. શ્રમજીવી પરિવારોના ઘરે દીવો પ્રગટાવીને ત્યારબાદ આપણા ઘરે દિવાળી મનાવીએ. ચૌદ વર્ષના વનવાસ બાદ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રના અયોધ્યા આગમનના વધામણાના પાવન મહાપર્વ દિવાળીની પૂર્વસંધ્યાએ ખુશીઓનો દીપ પ્રગટાવવા બંદરીય શહેર માંડવી શહેરના સથવારા વાસ વિસ્તારમાં આવેલ સેવાવસ્તીના નાના નાના ભૂલકાઓને ફટાકડા તેમજ મીઠાઈનું વિતરણ માંડવી નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી વિશાલભાઈ ઠક્કર અને વોર્ડ નંબર ચાર ભાજપ ટીમ દ્વારા કરવામાં આવ્યો તથા દીપાવલી રૂપી પ્રકાશનું પર્વ સૌના જીવનપથ ઉપર ઉજાસ પાથરે એવી પ્રભુ શ્રી રામને પ્રાર્થના સહ સૌને શુભકામનાઓ પાઠવી. અમારા સૌના આ એક નાના પ્રયાસથી સેવાવસ્તી વિસ્તારના ભૂલકાઓમાં દિવાળી પર્વમાં ખુશહાલીના રંગો ઉમેરશે. આ સેવાવૃત્તિમાં સહયોગી બનવાનો શ્રેષ્ઠ અને સુભગ અવસર માંડવી શહેર ભાજપના મહામંત્રી શ્રી કિશનસિંહ જાડેજા, સદસ્ય શ્રીમતી કસ્તુરબેન દાતનિયા, ખજાનચી શ્રી પ્રવીણભાઈ ગોળ, બક્ષીપંચ મહામંત્રી શ્રી અમરશી કોલી, યુવા ભાજપના શ્રી શક્તિસિંહ ઝાલા, શક્તિ કેન્દ્ર પ્રમુખ શ્રી પ્રિન્ટેશભાઈ ગોળ, શ્રી જગદીશભાઈ જોશી, શ્રી રશ્મિકાંત પરમાર, શ્રી હિતેશભાઈ મહેતા, શ્રી હિતેશભાઈ શાહ, શ્રી હિંમતસિંહ જાડેજા, શ્રી રાજાભાઈ કોલી, શ્રી દેવિયાનભાઈ ગઢવી વગેરે કાર્યકરો અને મહાનુભાવો સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા.